ભુજના મચ્છુનગર વિસ્તારમાં ઝૂંપડપટ્ટીમાં રહેતા લોકોને વન વિભાગ દ્વારા મકાનો ખાલી તોડી પાડવા માટે નોટિસો પાઠવવામાં આવતા આજે આ વિસ્તારના રહેવાસીઓએ જિલ્લા કલેક્ટર કચેરીએ આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. જયનગર નજીકના વિસ્તારમાં વન વિભાગની જમીન પર છેલ્લા ઘણા વર્ષોથી આ શ્રમજીવીઓ ઝૂંપડપટ્ટીમાં રહે છે. આ વિસ્તારમાં રહેતા લોકો રોજનું કમાઈને રોજનું ખાનારા વ્યક્તિઓ છે અને અહીં રહીને તેઓ પોતાનું ગુજરાન ચલાવે છે. ત્યારે ભૂમાફિયાઓના ઇશારે તેમને નોટિસો પાઠવવામાં આવી હોવાનું આ વિસ્તારમાં રહેતા લોકોએ જણાવ્યું હતું. તેમણે વૈકલ્પિક વ્યવસ્થા ગોઠવીને તેમને હટાવવામાં આવે તેવી માંગણી કરી છે.
હું લોંચા છગનલાલ લખીભાઈ મચ્છુનગરથી આવું છું. મચ્છુનગર, જયનગર અને વાલદાસ વચ્ચે આવેલી એક ઝૂંપડપટ્ટી છે. ત્યાં શ્રમજીવી વર્ગ છેલ્લા 4 દાયકાથી રહે છે. 2015માં આ લોકોએ અતિક્રમણ તોડવા આવ્યા હતા. એ વખતે અમને આશ્વાસન આપવામાં આવ્યું હતું કલેક્ટર દ્વારા કે તમારે જ્યાં સુધી વૈકલ્પિક જોગવાઈ નહીં થાય ત્યાં સુધી તમારા મકાન પાડવામાં નહીં આવે. છતાં પણ કાલે કોક લોકોના કહેવાથી અમારા ઉપર નોટિસો આપવામાં આવી છે અને એ બાબતમાં અમે આવેદનપત્રો આવે છે. અમારા રોજનું કમાઈને રોજનો ખાવાવાળો શ્રમજીવી વર્ગ છે, પછી પશુપાલનવાળો વર્ગ છે. એને લીધે જો આ પાડશે તો અમે આર્થિક રીતે, માનસિક રીતે ભાંગી પડ્યા છીએ અને ભાંગી પડશું. એના માટે આપ સાહેબને, આપ દ્વારા સાહેબને વિનંતી છે કે કંઈક કરવા જુગતું કરવા અમારી માનસર અરજ છે. અંદાજિત 100 મકાન છે અને અમુક લોકોને નડતર, ભૂમાફિયાઓની નડતરને લીધે અમને ફોરેસ્ટવાળાએ નોટિસ આપી છે.
અમે જયનગર મચ્છુનગરના રહેવાસી છીએ અને અમે રજૂઆત કરવા આવ્યા છીએ કે જે સુધી અમારે કાંઈ પણ રહેવાની સવગડ ન થાય, સરકાર અમને સવગડ ન દે તે સુધી અમને ઉहाँ કને દબાણ ઉપર રહેવા દે. એટલે એના માટે અમે અહીંયા કને રૂબરૂ આવ્યા છીએ કલેક્ટર ઓફિસમાં અરજી દેવા. એટલે અમારો તે કુલ 100 જણાનો છે ઘર, ઉहाँ કને 100 જણા. ને અત્યારે તે ફોરેસ્ટવાળા 3 દિવસના અંદર તે ખાલી કરવા માટે તે નોટિસ મોકલી છે અમને. અમારી એ જ માંગ છે કે અમને હમણાં રહેવા દે, અમારી સવગડ સરકાર કરી દે. ક્યાંય પણ અમે સંસ્થા સાથે જોડેલા જ છીએ કેટલા વર્ષથી એમ, પણ એ લોકો દે તો અમે ખાલી કરવા તૈયાર જ છીએ.